અમદાવાદમાં એર ઇન્ડિયાનું પેસેન્જર વિમાન ક્રેશ થયું છે. મોટો મૃત્યુઆંક હોય તેવી આશંકા સેવાઈ છે. ખુદ મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ, સચિવ પંકજ જોશી, સચિવ એમ કે દાસ સતત મોનિટરિંગ કરી રહ્યા છે. મુખ્યમંત્રીએ તાત્કાલિક અસરથી ઇજાગ્રસ્તને દવાખાને ખસેડવા માટે સૂચનાઓ જારી કરી. હવે જોઈએ ગાંધીનગર AAMTAK NEWS બ્યુરોમાંથી જે કે પટેલનો એક વિસ્તૃત અહેવાલ. ગાંધીનગરમાં પીડીપીયુમાં આગની ઘટના ઘટવા પામી છે. ગાંધીનગર ફાયર વિભાગના ત્રણ ફાયર ફાઇટરો ઘટના સ્થળે પહોંચી ગયા છે. પીડીપીયુના પ્રાઇવેટ સિક્યુરિટી સ્ટાફનું મીડિયા સાથે ઓરમાયું વર્તનને લઈને ઘેરા પડઘા પડ્યા છે. સિક્યુરિટી ગાર્ડ પીયુ પી પીડીપીયુમાં આગનું કવરેજ કરતા રોકવામાં આવ્યા હતા. પીડીપીયુમાં શું છુપાવવા માંગે છે રહસ્ય ઊભું થયું છે. આગમાં એક વ્યક્તિ ગંભીર રીતે ઘાયલ થયો હોવાના સમાચાર છે. પીડીપીયુની ફાયર સેફ્ટી ઉપર અનેક પ્રકારના સવાલો ઊભા થયા છે, ત્યારે તેમના સિક્યુરિટી ગાર્ડે મીડિયાને રોકીને કવરેજ કરતા રોકવા આવ્યા છે. પરિણામે કંઈક ને કંઈક ખોટું થયું હોય તેવી ઘટના સ્પષ્ટપણે જોવા મળી રહી છે. સિક્યુરિટી ગાર્ડ પીડીપીયુના આગનું કવરેજ કરતા રોક્યા હતા. એક વ્યક્તિ ઘાયલ થયા છે, તેને તાત્કાલિક અસરથી સારવાર માટે દવાખાને ખસેડવામાં આવ્યો છે. શા માટે મીડિયાને કવરેજ કરતા રોકવામાં આવે છે, મોટો સવાલ ઊભો થયો છે. ગાંધીનગર પીડીપીયુમાં આગની ઘટના બાદ ગાંધીનગર મનપાના ફાયર બ્રિગેડો ઘટના સ્થળે પહોંચી ગયા છે. પાણીનો મારો ચલાવી અને આગને ઓલવવાની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. શોર્ટ સર્કિટના કારણે આગ લાગી હોય તેવું માનવામાં આવ્યું છે. સિક્યુરિટી ગાર્ડે જાણે ગુંડા જેવું તત્વ મીડિયાકર્મી સાથે કરવામાં આવ્યું છે, જેના સમગ્ર ગાંધીનગરમાં ખૂબ ઘેરા પડઘા પડ્યા છે. અને આ બે જવાબદાર સિક્યુરિટી ગાર્ડ સામે કે જે લુખી દાદાગીરી કરતા હતા તેમની સામે શિક્ષાત્મક પગલાં લેવાનો પણ સમય પાકી ગયો છે અને રજૂઆત કરવામાં આવી છે.